1.25 લાખ.
હા.
સાચું બોલો ને?
હા, હાલે.
હાલે, ખોટું નથી બોલતા ને?
ના રે ના.
નકર હું પાછું ઘરે આવી જાઓ.
આવો.
સાપ ન પડે, ઓલી થઈ જાય, હવા ભરાય એની અંદર, હવા ભરાય ને એટલે બોળું થઈ જાય. એ ન કરાય એમ કહું.
ક્યાર ના ગયા પણ હજી ન આવ્યા.
આમ દબે કે એક કે ન દબાય એટલે હવા ભરાય એનાથી એમ કહું, એની અંદર હવા ઉત્પન્ન થાય
હા, બજારમાં આટા ન મારતા. હા, જો આવ્યા.
તોય તે એનાથી હવા ભરે દબાય.
કેમ જેઠાણી, આજ તો મેસીના ઘરે ઘર, દુકાને દુકાન, ગોદામે ગોદામ પેક.
હું ઘરે ઘર આ લુગડા છે એ નહીં રે હમણાં પાછા.
એવું છે કે આપણે 40,000 નો ચેક લખી દીધા, લોકો એમાં કઈ ઓછા તો આપ્યા છો.
હા, પણ ગયા ક્યાં આપ્યા તમે?
હે, હું ગોદામ પણ
હે, હાર હાર ન હોય,
બોલા એ તો હું
ગોદડું લઈને ગયો છો ગોદામ ભરવા.
થૂક એ નીકળી ગયું મોઢામાંથી. હું પાછું લઈને ગયા હતા.
એવું તો ટાઈટનું રે, એવું તો રે.
હા, હું એવું રે માવા ઓછા ખવાય
પૂછી લેવી આગળ
નહીં, દિવાળી પછી બંધ.
કા દાદા?
હા, દિવાળી પછી બંધ.
હા, મારે શેઠનું આવું ને આવું જ હોય.
પછી જોઈએ.
હા,
હા
તો એને કેટલો શેક લખી દીધો?
40 નો લખ્યો એમાં ઓછા હોય ને ભૂલ પેલા.
40 લાખ હતા. શું હોય ને હા,
આજે મારી રે કાકી મારા કાકાનો દોરે વાળું રૂપિયા 40 40 લાખ. મારી રે કાકી મારા કાકાનો દોરે વાળું.
હવે શું કરશું
વેસો સિંગાળિયા બીજું હું હોય.
ભૈયા? કઈ મારી પાસે કઈ છે નહીં.
હાલે પાવલી છે.
ઓહો, પાવલિયા કેટલા આપશે?
તો આમ જાઓ તો આમ કંઈક મળે તો.
હાલો જોઈ લે.
હા,
ડાળિયા વેચવા હીરા લાલ, ડાળિયા વેચવા રે.
એ ચકોર બોલાવે.
ભાઈ આવી ગયો હો, ભેરિયો આવ્યો.
હજી તો વાર હોય,
આ ભેરિયો જો હામો દેખ.
એ તો ત્યાર થયો પણ હજી બહુ.
હાલ આવાણિયા ડાળિયા શા માટે વેચશો?
હા પ્રભુ, ડાળિયા ન વેચો તો શું કરું? તો મારા ઘરના જે હતું એ બધું આપી દીધું હતું, તો હવે ડાળિયા વેચતો થઈ ગયો.
હા તે વાંધો નહીં, તો સામે કાંઠે હીરા કમાવા જા અને એમાંથી જે નાણું આવે એ તો અડધું રણુજાને ખેરિયાત કરી.
એ હાસુ.
બહુ જ સારું પ્રભુ. હીરા કમાવા હીરા લાલ, હીરા કમાવા રે.
જા ઘડીક ઉભા રહે, જા જા બે ઉભા રહે, જા જા
હાલ અહીંયા ડીમો લોકો સુતા છે, તેમને જગાડું અને સામે કાંઠે જાઓ.
જા, તઈને ઉભા રહે ઘડીક. આમ જો કોઈને ખબર ન પડે, ઘડીક ને વાતું કરી ધીમે ધીમે જાઓ, ઉભા રહી જાઓ, જાઓ ભાગતા નહીં ઘડીકમાં જાઓ,
સબીન વાહે ઉભું રહેવા છે.
ખાલી એમને ઉભું રહેવાનું. પછી છે કે નહીં ઓલા જયરામ દાદા હોય ને, જયરામ દાદા એને એમ કે શેષ મગાવી મારે તો લેતા આવજો, મારું હમું જોડા છે ને ખાલી.
એ જાગો લે મારા નિમર પાયો, સામે પાયું તારા રે.
ક્યાંથી જાગે ડીમર બાયો ભર નિંદરામાં શું
એ સામે પાડ્યું તારો પાયો, સામે પાડ્યું તારો રે. આમ નહીં લાગે, આ છે ને ભૂખના બારે લાગે. કેમ લાગે? એવું લાગે ને? તો આને જો ઠેકડા મારે તો જ બકે. એ જાગો ને મારા ઢીમર ભાઈઓ, તમારીમાં ઉપડીને બટકું લાવી લે.
હે તારી હું લાય લાય ક્યાં છે લાય બધા ખારવાનો જ લઈ જાય
એ તમે ધંધો શું કરો? તો સામે કાંઠે જવું. હાલો હાલો, ઉતાવળ રાખજો, પણ મારે ઉતાવળ થોડીક છે.
એટલી બધી ઉતાવળ તારે હું ફાટી ગઈ લાગે.
એટલે હું આમાં તને ન કહેવાય.
આ બે હેડ
તેની પર બે પાટલી બાટલી છે કે?
બધું છે, તું બે એટલે આગળ ખબર
હા,
કેન્ટો નો દુખે કે
કે બાજુ કે
એ વાણ હાલે ગોગાન બંધા
વાણ હાલે તોફાન ચાલે રે લ્યો મહેશ રે.
પૈસા ક્યાં કોઈને આપે?
આજ ઝપટમાં આવ્યો. એ વિપુલ, આજ ઝપટમાં આવ્યો આજ.
લાય લાય સાદર લઈ લે.
હો એ વિપુલ, આજ ઝપટમાં આવ્યો, માથો મડી ગયો. આજ ઝપટમાં આવ્યો ને કોઈ દી નતો આવતો.
ભાઈ બડી ગયો.
પડે
આમથી આમ ઉપર નીચું કરો ને.
એ હીરા કમાઈને આવ્યા, હીરા લાલ હીરા કમાઈને આવ્યા રે.
એ નો હોય, એ નો ગણે આવડે તો સુર બદલી દે ને. સુર આપણે કેમ બોલવી એમ નહીં, એનો જે શબ્દ હોય ને પકડાય નહીં
સારા ગામમાં પથ્થરની સામાથી
તમારે આગળ ભાડું હોય તો બે ગયા જો
પછી વગાડ
અરે આટલા તો આમ ખિસ્સાના ખિસ્સા ને એના ખિસ્સા એની ઉપર ભરી લેવો,
તો વગાડે, બીજું મારે.
માયા કાકુ કરીને
પણ સામે કાંઠે મળે.
અમારે ખબર છે ને ખાવા શીખ્યા એ વાહે.
હા કરે
એટલે સામે કાંઠે મળે છે, અહીંયા કાંઈ નહીં મળે કે વસાળે કાંઈ નહીં મળે.
બા અત્યારે ભાડું કીધું તારું જાય હું
મારું બહુ નહીં તો દુનિયા ભાળી જાય.
માઇક બંધ કરીને કરો, બંધ રાખ, બંધ જ છે. હા
વાણ ચાલે તોફાન મંદિરે લ્યો મહેશ રે.
અરે રામાય રામાય કહું રામદેવ અને હીરાય કહું લાલ, પણ જાને રામ પ્રિય ભેટિયા, અરે નર થઈ ગયા ન્યા.
ફુવારો માર્યા કોકે
તોફાન ચાલે રે લ્યો મહેશ રે.
એટલે માઇક ચાલુ કરી આવડે ને કરવું.
એમ થોડા પૈસા મળે.
ચાલ પકડ.
વગાડ વગાડ, આવડે
તારે શું જોવે બોલ? તે ઓલી વાર્તા સાંભળે ને
વગાડ, એમ ના વગાડ.
મંજીરા લઈ લે મંજીરા.
કેદી સાંભળે? પણ મારી વાત નહીં સાંભળે તો મારી વાર્તા સાંભળે. જો હું તને કહું, અહીંયા અહીંયા વાર્તા કહું.
એ અડી ગયો હારી ભાઈ.
હમણાં બધું એમાં છે.
ઓલું એકલું નથી, આ ચાલુ રાખજે, પછી ઓલું એકલું દબીને તો હવા ભરાઈ જાય. આ દબી રાખવાનું.
હવે ભરે ફાટે.
હા એ
હા વાણિયા, મેં તને બેરખું લાવવાનું કીધું તું, તું બેરખું લાવ્યો?
એ વગાડ કે ઓલો બંધ કરી દે, વગાડ ને બંધ કરી દે.
હા પ્રભુ, એ તો હું ભૂલી ગયો.
વાણિયા જૂઠું બોલમાં, જ્યારે તારું વાણ ઊંધું પડ્યું હતું તારે મેં બેરખું લઈ લીધું છે,
હા પ્રભુ, મારો ગુનો માફ કરજો.
જો કેટલી હવા ભરાઈ ગઈ જોયું?
તો હવે તું જૂઠું બોલીશ બહુ
હવે આમ ભરાય.
હા જો એટલી હવા હોય, આમાં દબે ને એટલે હવા ભરાય, નકર અંદર અંદર રહે ને તો બગડી ઓલું હવે નહીં થાય.
સારું.
જોઈએ
વિદ્યા મંદિર ન્યાય છે.
એટલે કેવું ના પડ્યું.
આ કયા
બાળીનાથ ભાવો આવ્યો,
ભોળેનાથ બાવો આવ્યો,
ફેરવાનો ગુરુ આવ્યો,
ભેરવાનો ગુરુ આવ્યો,
મોટે મોટે જટાવાળો
લાંબે લાંબે દાઢી વાળો
બાળીનાથ ભાવો આવ્યો.
બાળનાથ બાવો આવ્યો.
ફેરવો ગયો એને 6-6 મહિના થયા છે, કાંઈ વાવડ મળતા નથી, તો સાલ ફેરવાને બોલાવો.
આમથી જાય, બહારથી જાય, આમથી જા.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, લાડી લાડી દાડીઓમાં આવે રે ભૈરવ,
કરે રે તોફાન ભૈરવ, કરે રે તોફાન, જાડે જાડે ડાળીઓ કરે રે તોફાન.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, લાડી લાડી દાડીઓમાં આવે રે ભૈરવ,
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, જાડે જાડે ડાળીઓ આવે રે ભૈરવ.
હા ભૈરવા, તારું મૃત્યુ છે જ નહીં.
અરે ગુરુજી, મારું મૃત્યુ છે.
નહીં નહીં ભૈરવા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરીશ ત્યારે તારું મૃત્યુ થશે, ત્યાં સુધી તારું મૃત્યુ છે જ નહીં.
અરે ગુરુજી, તો તમે નવો શિષ્ય ધારણ કરશો નહીં.
બહુ સારું. અરે આ ભેરબા ભૂમિમાં કોઈ ભેરવો કોઈ પશુ પંખીને રાવા દેતો નથી,
પહેરવાને હાસુ પહેરવા.
જોડાવાનો હતો કે ના જ ન પડે.
તો આ કોઈ બાળકનો દડોડો ક્યાંથી આવ્યો છે?
અલા દડો તો છે ને.
આ દડો કોનો આવ્યો છે?
વાંધો નહીં, એક વાત એમાં એટલે હા એ
પેલા દડામાં તો બાળક
હે હજી ઠીક. હા તમે વ્યા ઘડીક વ્યા
હા બાબાજી, મારો દડો આવ્યો છે.
પછી હજી દડો રમો.
અહીંયા પર દડામાં નાના નો હોય.
હાલો દડે રમવા વાળા પોગી ગયા. એ શેષ લેતા ને કોણે આપી? આમ લો આ તાર લેતા તો
મેં લઈ જા. મારે હમું જોડે ને બે લઈને લઈ જા.
હા ભાઈ, હા, ગોવાળિયા લોકો રમવા કેમ છે આવ્યા નહીં હોય?
મારે હમું જોડે બે લઈને
હા, ઘડીએ આવે.
બે લેતા ને બે. હા, તું લઈ જા, તને લાવી નહીં દેવા.
દેખાતું નહીં.
હું.
સામે ગોળ.